ડીસાના લોકપ્રિય સંગીતકાર ગણપત માળીને જન્મદિવસની શુભેચ્છાઓનો વરસાદ વરસ્યો. ડીસાના જાણીતા અને માન્ય લોકગાયક ગણપત માળીનો જન્મદિવસ પ્રસંગે સમગ્ર જિલ્લાભરમાંથી તેમજ બહારથી અનેક શુભેચ્છાઓ પ્રાપ્ત થઈ રહી છે. લોકોના દિલમાં વસેલા અને પોતાની અનોખી કલાને કારણે ઓળખ મેળવનારા ગણપત માળીનો આ દિવસ પ્રશંસકો માટે પણ ઉજવણીનો અવસર બન્યો હતો. વિશેષ રૂપે મેવાડાથી પધારેલા મહાન સંત ખુશાલ ભારતીજી મહારાજે પણ તેમને પોતાની શુભકામનાઓ પાઠવી. સાથે સાથે સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ પણ ગણપત માળીને શુભેચ્છાઓ પાઠવી હતી. ગણપત માળી સતત પોતાના મધુર અવાજ અને લોકસંગીતના જાદુ દ્વારા લોકોનું મનોરંજન કરતા રહ્યા છે. તેમના ગીતો માત્ર સંગીત જ નહીં પણ પરંપરા, સંસ્કૃતિ અને લોકભાવનાને પણ ઉજાગર કરે છે. તેઓનો આ યોગદાન લોકસંગીત જગતમાં અમૂલ્ય માનવામાં આવે છે. જન્મદિવસના અવસરે શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાંથી ગણપત માળી માટે ઘણી જગ્યાએથી પ્રેમભરી શુભેચ્છાઓનો ધોધ વહેતો જોવા મળ્યો હતો. જ્યારે અમારી સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ પણ શુભેચ્છા આપવા માટે પહોંચી ત્યારે ગણપત માળી સિંગર હૈયાથી ભરાયા અને ટીમને આવકાર્યા હતા. જોતા રહો સમાચાર, bureau report, Central Bharat News.